ગૃહ સમક્ષ નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈજી બજેટ લઈને આવેલા છે, એમાં મારા વિચારો રજૂ કરું છું. ગત વર્ષની સરખામણીમાં આ વર્ષે 3,70,250 કરોડનું માન્ય નાણામંત્રીજી બજેટ લઈને આવ્યા છે, ત્યારે રાજ્યની મધ્યમ વર્ગના લોકો હોય, વંચિતો હોય, આદિવાસી હોય, યુવા વર્ગ હોય, બધાની એક મીટ માન્ય અધ્યક્ષશ્રી આ બજેટ પર હતી, આશા હતી, અપેક્ષા હતી. યુવાનોને આશા હતી માન્ય અધ્યક્ષશ્રી કે બેરોજગારો છે તો અમને સરકારી વિવિધ ક્ષેત્રોની જે પણ ભરતીઓ પેન્ડિંગ છે એ ભરતીઓ થશે, અમે સરકારી નોકરીનું જે પણ લોકોએ સપનું જોયું એમને નોકરી મળવાની અપેક્ષા હતી. એવું ક્યાંય આ બજેટમાં થયું નથી માન્ય અધ્યક્ષશ્રી. માન્ય અધ્યક્ષશ્રી, આઉટસોર્સિંગ કર્મચારીઓ છેલ્લા ઘણા વર્ષોથી અનેક રજૂઆતો કરે છે. આપણે ગ્રામ પંચાયતથી લઈને સચિવાલય સુધી, એ તાલુકા પંચાયત હોય, મામલતદાર હોય, આરોગ્ય વિભાગ હોય, તમામ જગ્યાએ આઉટસોર્સિંગ કર્મચારીઓથી કામ લેવામાં આવે છે અને એમાં એજન્સીઓ નક્કી કરવામાં આવે છે. માન્ય અધ્યક્ષશ્રી, એજન્સીઓ દ્વારા જે નક્કી કરેલા પગાર ધોરણ પણ આપવામાં નથી આવતા અધ્યક્ષશ્રી, એમનું શોષણ કરવામાં આવે છે. અમને આશા હતી યુવાનોને કે આઉટસોર્સિંગ પ્રથા પણ દૂર થશે. એવી રીતે મહિલાઓને પણ અપેક્ષા હતી માન્ય અધ્યક્ષશ્રી, જેમ બીજા રાજ્યોમાં, જેમ કે દિલ્હીમાં પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર આવવા માટે, બનવા માટે એમણે ત્યાં પણ વચનો હતા, મેનિફેસ્ટોમાં હતું, અમે 500 રૂપિયાનો ગેસનો બાટલો આપીશું. ગુજરાતની જનતાને પણ અપેક્ષા હતી કે 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીને આપણે મત આપીએ છીએ તો અમને પણ 500 રૂપિયાનો ગેસનો બાટલો મળશે, મહિલા સન્માન રાશિ તરીકે 2500 રૂપિયા મળશે, એવી રીતના વૃદ્ધ પેન્શન તરીકે 2000 રૂપિયા મળશે. પણ નાણામંત્રીશ્રીના આ અંદાજપત્રમાં એવો ક્યાંય ઉલ્લેખ નથી.